ખેડૂત ભાઈઓ, આપણા જીરાના બજાર ભાવને લઈને ગયું અઠવાડિયું એટલે કે જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું એકંદર સુધારા સાથે વીત્યું અને સુધારો જે કાંઈ આપણને મળ્યો એ આખા અઠવાડિયા દરમિયાન દરરોજ 10-20 રૂપિયા, 25 રૂપિયા એ પ્રમાણે સુધારો થતા થતા 125થી લઈ અને લગભગ 150 કે 175 રૂપિયા સુધીનો સુધારો મળ્યો. અને એ જે સુધારો મળ્યો એનાથી એક આશા પણ બંધાણી આપણા જે કોઈ ખેડૂતો પાસે અત્યારે સંગ્રહિત જીરું છે આવા બધા ખેડૂતોને કે આગામી દિવસોમાં હજી આપણને સારી રીતે સુધારો મળી શકે તો આપણે આપણા માલનો વેપાર કરીશું. મોટા ભાગે આપણા દર્શકો કેટલાક એવા સવાલો કરે છે કે હવે વેચી દેવાય કે રખાય. હવે આ સવાલ માત્ર જીરા માટે નથી હોતો, કોઈ પણ પાકની ચર્ચા આપણે કરીએ એટલે દર્શકો તરફથી આ સવાલ મોટા ભાગના આવતા હોય છે. તો આપણે અહીંથી જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ એક બજારના સંપૂર્ણ માળખાની સાથે જોડાયેલી કેટલીક બાબતો અને કેટલાક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ચર્ચા કરીએ છીએ. વ્યક્તિગત રૂપમાં કોઈ પણ દર્શકને કે કોઈ પણ ખેડૂતને તમે માલ વેચી દો અગર તો તમે માલ સંગ્રહિત રાખો આવી કોઈ પણ સલાહ આપી શકાય નહીં, એટલા માટે કે બજાર કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિના વ્યક્તિગત અંદાજોના આધારે કાયમ માટે ચાલતું હોતું નથી. એમાં ફેરફારો આવતા હોય છે અને ફેરફારો આવવાના કારણો ખૂબ બધા એવા હોય છે કે જે બિલકુલ છુપા કારણો હોય છે, એની ખબર અગાઉથી કોઈને પડતી નથી અને તેથી વેચી દેવો અગર તો તમે સંગ્રહિત રાખો એવી વ્યક્તિગત સલાહ કોઈને આપી શકાય નહીં. દરેક ખેડૂતે કે સામાન્ય નાના મોટા કોઈ પણ વેપારી હોય પોતાની વિવેક બુદ્ધિના આધારે સારી રીતે નિર્ણય કરી શકે એટલા માટે જ અહીંથી ચર્ચાઓ કરવામાં આવે છે. બજારનો રૂખ અને બજારના રૂઝાન અને બજાર સાથે જોડાયેલા પરિબળો અને એ જે તે પરિબળોની અસર કરતા તાકાત, કેવી અસર કેવા સમયે થઈ શકે એની એક અંદાજિત અને સામાન્ય ચર્ચા થાય છે અને એ ચર્ચા તમારી માહિતીમાં એક સામાન્ય વધારો કરી શકે, તમને નિર્ણય લેવાનો આગ્રહ ન કરી શકે. અમારી કોઈ પણ ચર્ચાના આધારે, માત્ર ને માત્ર અમારી ચર્ચાના આધારે કોઈ વ્યક્તિએ વ્યક્તિગત નિર્ણય કરવાનો નથી હોતો. અમે જે ચર્ચા કરી એના આધારે તમારે બાકીના વાતાવરણનો પણ જાતે અભ્યાસ કરવાનો છે અને સાથે સાથે સંગ્રહ કરવો કે વેચી દેવો એને માટેની સૌથી અગત્યની બાબત હોય છે કોઈ પણ વ્યક્તિની પોતાની આર્થિક જરૂરિયાત અને કોઈ પણ વ્યક્તિની પોતાની સંગ્રહ કરવાની ક્ષમતા કે શક્તિ, એના જ આધારે તમારે વ્યક્તિગત નિર્ણય કરવાનો હોય છે મિત્રો.